એ તો શીજરે જાણીને તમને સેવિયા, હેજી મારા રુદિયા. હું કે ભૂલી ગયો હારું હતું પડી મેલો ભૂલી ગયા હતો ચાલશે.
તો હા,
હા સર બોલ.
કેમ બેઠા ને બેઠા રહો છો તે?
ઊંઘ્યો તો છે રાતે પાણી વાળી તું તે.
તે ગોદડું તો ઊભું કરવું પડે કે કેમ ઓમ નામ રાખો છો?
એ ગોદડો બોદડો તારા વાળવાનો હોય એટલું તું સેવા ના કરે મારી.
પણ હું હેતમ જઈ હતી એક
તે હેતમ કોણ જઈ હતી?
ચાલ્યા જવું પડે કે
અરે હેતમ તો જ્યાં હોય પણ હું તો માનતો જ નહીં કે તું હેતમ થઈ હોય. આ હારલો આવો પેલી કોઈ હેતમ જાય?
કેમ ના જાય?
મોટો આ ઠઠારો કરી પાછો હેતમ આ ફરવા તું જેલી છો. હું ઊંઘી છું એટલે તું શોખ જતી રહી લાગે છે.
કેવું કા હું જતા તારે ઉજાગરો હતો.
તે હું તો ઊંઘી જાઉં, ભજનમાં જઉં છું એટલે હું તો ઊંઘી જ જાઉં કે.
કોમ બોમ કરવું નહીં કોઈ.
હા તું ફટોફટ તાર કોમ હું જઈશ, તું કહી દે ફટફટ મને.
કહું ચોખા ને એવું બધું થઈ રહ્યું છે, લેવા નહીં જવું પડે?
પાસા વાળી ઘઉં ને ચોખા ને બધું થઈ રહ્યું,
તારું વધુ નહીં પડે પાછું?
ઘરમાં કોઈ પડ્યું નહીં.
શોધી પડે? લાવો તારે કે થઈ રહ્યું.
હા લેતા પેલું કેટ ને પેલું કોથળું બધું લેતા આવજે પાછી, જલ્દી કરો.
સારું
ઠઠારો કઈ ના નવો હાલ્લો પહેરીને આવ્યો છો. આટલી ઉંમર થાય તો સુધરતો જ નહીં. પે ફેટ્યું પહેરીને આવ્યો છું.
લે પાછું આ કેડ દો હરખું કુદમ ગાલો અને કઉ ચોખા બધું લઈને આવજો.
કશું આ ઠેલી તો હારે, આ ઠેલી તો હારી લાવીએ. તાર આબુ છે એ તો ખબર છે તમે ના ઓકા તો ડોહા કદી આવું જવું છે.
ના તો એ લેતા આવજો, કઉ ચોખા બધું લેતા આવજો પાછું.
માં તો શ્રી ઓલ ઉઘડો પહેરીને હેડું છું. ઠઠારા જ માતા નહીં, ઉંમર થઈ ઉંમર એ પ્રમાણે લુગડો પહેર. હું જઈને આવું તાન હો.
હાર જતા આવો.
હાર હાર સાફ કરી નાખ ગોદડો વાર નાખ.
હા, ગોદડો વાળી કાઢું હું. આ તો હોય એમના એમ ગોદડો પડી મેલા છે.
આ કેટલા વાગે માં તો કંટ્રોલમાં જવાનું એમ મોડું થઈ ગયું છે. કોઈ સાધન આવતું નહીં. હા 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 આવું તો શું બાબુ બાબુજી આયા. હા આ કંટ્રોલમાં જવાના તું યાર, તે મોડું થઈ ગયું તું તાણે.
તો ઉપર્યા તો ગાભાજી એવું છે? હા તો હરો હું વડનગર તો લેતો જાઉં.
અરે વાહ,
બે તો હરો તા.
મારે જો મારા ધોતી ઉપર રહી જાવ ના કર મારો મારો યાર
હા ના બે તો શાંતિ શાંતિ.
નકા વળે આ જવા જા દો.
એ કોઈ કોમ ઉપર્યા તા તાણ એવું છે?
ના ના કંટ્રોલમાં જઉં છું. ઘઉં ચોખા ને એવું બધું મળે છે કે એટલે લઈ આવું.
ઓહો ઓહો. બોલો,
આટલો ઉભું રાખો.
આટલો ઉતારવાનું છે?
ઓવા આટલા ઉભું રાખો.
હા લેવો જો તા.
આબુ નહીં તમાર તમારે આબુ નહીં
હા, ના, મારે બજાર જવું છે, થોડું કોમ છે, કોમ છે થોડું મારે.
છે? હું કંટ્રોલમાં જતો હમણાં.
અરે જતા હોય બસ, જો ઘેર. હું હું તો લઈ આવ્યો છે, મારે વાર લાગ્યો.
તમે નહીં આવ્યા હતા? હાર હું જતો વાળો. હા, તો આવી ગયું. વસ્તી વાળી કેમ દેખાતી નહીં કોઈ? મુક્તિ બાદ કાઢવા છે. પછા ભાઈ કંટ્રોલમાં આજ તો આવ્યો છું,
હવ ગાભા, તે કેટલા વાગ્યા?
પણ આ મોડું થઈ ગયું.
કેટલો ગ્રાહક લઈ લઈને જતો રહ્યો. બાર વાગ્યા, ખાવા જવાનો ટાઈમ થયો તાણે કોઈ ગાભા તું આવ્યો છે. હાલ હેડ હેડ જે તાર.
પણ એમ નહીં, અડધો કલાક મોડું થઈ ગયું, મોડું થઈ ગયું તે.
હાલ કાઢલા હેડ, ફટાફટ પટાઈ દઈએ.
આ તો અમારે તો ધંધા વાળા, મારે તો મોડું એ થાય.
કાઢલા હેડ તા ગાભા.
તાર મોડું ના થાય તો અમારે તો બે જ રહેવું છે કોઈ કણ.
હા, તે હવારો ના બે કેટલો ગ્રાહક આવ્યો તો.
તમે કેટલા વાગે વહેલા આવી જો છો? તો અમારો કોઈ તાણી ઘઉં ચોખા અને હું શું મળે છે?
સાત વાગે ચાલુ કરીએ છીએ. દાળ ને ઘઉં નું ચોખા ને ચણા.
બધું મળે છે એમ?
હમ
બરોબર. આ ડોશી કે લઈ આવો, વળી કે આ ચોખા થઈ રહ્યા છે કે હું તાર લઈ આવો. હળો શું કર લે?
લખવાન છે જી. આ kyc તો કરાયું નહીં, નહીં બતાવતો તમારો જથ્થો.
હું લખવા છે? હું નહીં કરાયું?
kyc
એ વળી શું હોય kyc?
આ બધાને kyc કઈ ના ખાય, તમારે બાકી છે.
પણ kyc મને નો મને જ ખબર નહીં. kyc એટલે શું કહેવાય?
આમાં અંગૂઠો આલવાનો હોય છે, બધા જઈ જઈને મામલતદારમાં અંગૂઠો આલી આવે છે, kyc કરાવે છે.
ઓહો, કમાજી છે મારા તમે
કંટ્રોલમાં લેવા આવશે એમ?
હજી તમે અમે આયા? કેટલા વાગ્યા?
એ ઉભા રહો, કટ કરજો.
પણ આ કીધી કે શું કે હતા?
ત્રણ ત્રણ મહિનાથી ચાલુ છે kyc કરાવવાનું, તો તમને ખબર જ નહીં.
અરે ભાઈ, મને ખબર જ નહીં આ kyc એ હું ખબર નહીં પૂરતી. બોલો,
તો તમે kyc કરાઈને આવજો, કશું મરો નહીં જતો.
એટલે ગાભા બાબુ કરવા આવ્યા તમે?
આ કંટ્રોલમાં લેવા આવ્યો છું,
તે મળી?
kyc જ નહીં કરાય.
પણ આ તો kyc kyc એટલે શું કહેવાય રે?
અરે યાર, ત્રણ મહિનાથી ચાલુ છે, શું કરો છો શી ખબર?
અરે ભાઈ, અમે તો ગોમના છીએ, અમારે તો ખબર આવી નહીં પડતી, નહીં ભણેલા નહીં.
કોકનું પૂછ કોકનું પૂછે કે આડોશી પાડોશીમાં
તે તમે એવું કરો છો, હાલો છો કે નહીં?
ના, kyc વગર નહીં મરે.
હાલો કે યાર, એક વખત અમે પછી પેલા કોઈ kyc કરીને આવશી.
અરે આ ભાઈ, પણ હું કહું છું, આ દોન તો તમે હાલો.
આ વખત મરશે ને તો બીજી વખત તો હમુરદું એ નહીં મરે.
હા હા, તે અમે લે તો હાલી દેવાડે તો કરી દેવું.
હાલો બાપડા, હેડીને આવ્યા છે ને પેલો બાઈક પર પારકા ઉપર કે હેડવાનું હોય મને
હાલ લે તાણે બાર અંગૂઠો મેં કહો હારો, અંગૂઠો મેં કો તાણે.
એક તો ભાડું સો રૂપિયા લીધું છે. શું મૂકવાનો?
એ આટલા ભાઈ
બોલો,
લઈ લો, આવી ગયો.
આવી જો.
હવ
હા, લાવ હળો. હવે ને માં તો કોઈ
રણજીતલાલ જો જ્યાં તોલ્યાલ જો ભાઈ ઓને
હળો માસી આધાર નહીં મળે.
સો કિલો ઘઉં છે અને બાર તેર કિલો ચોખા તોલ્યા લારો.
એકલા છો તમે?
છે ને અમારા પેલા રણજીતલાલ ને રાખેલા છે ને કારીગર.
અને મારે પાછું હા મોડું થઈ ગયું કે એટલે.
આપવું છે તે તમારે? હું લેતો તો બાઈક પર.
ઓહો ઓહો, જતા ના પાછા.
હવે આટલું તો મરી જા.
અને એક કિલો દાળ છે, એક કિલો ચણા.
બધું હાલ દીધું.
હાલ દીધું ને?
ઓહો ઓહો,
હા તો લઈ જાઓ, પણ kyc kyc કરાવી દેજો.
અને મને તેલનું ડબલું આલજો.
કશો વાંધો નહીં, kyc કરાવી દો.
હા, કેટ લીધું?
લ્યો, આ કેટ તો ભૂલી જ ગયો તો પાછું લ્યો.
હા એ લ્યો,
આ આપણો એવું હું છે,
ઉભા રહો, હું એ તેલનું ડબલું લઈ લઉં.
લઈ લ્યો.
ડબલું લેવાનું છે.
હા,
હા, આ સાતસો છે ડબલા, ના એ લઈ લ્યો. તો બાકી રાખવાના છે?
બાકી રાખો ને, લકોર આવે એટલે આલી જાઓ. હમણાં પાછો આવે.
બાકી ને બાકી જ રાખો તો તમે હારું નોટો છો જઈ. હાર જોરો તો લખી દઉં છું.
તમે તમે એન્ટ્રી પાડી દેજો.
હાર જો હારો.
હો,
પૈસા હાલ દે એવો માણસ છે યાર.
હાર હાર જો.
પૈસા લોટ છે ના પાનો. પણ ઘર કરો કે
આ પેલું ઉભો રહું. હા, ફટાફટ.
આવો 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 આવો. એટલો વજન લાગ્યો છે. હા ડોશી, લે રે પાણી પેલા ઉતરાય.
હા, આ શાકભાજી ફોલું છું.
એ તું પસકર ના ઉતરાય, વજન લાગ્યો છે.
લાયા
ઓવા, ઘઉં ચોખા દાળ બધું લાવ્યો છું.
બધું લાયા.
ઓવા, મૂકી દે એ બાજુ.
આ મેલ્યું. અચ્છા, આ તુવારે ને એવું ફોલ્યું.
હું શાક કાપ્યું છે અને રોધ્યું નહીં,
ના, શાક ફોલતી હતી તને.
પણ હું કઉ છું ફટફટ તું રોધી નાખ.
હા હા,
આ તો પાછું જવાનું થયું તાન.
શેમ
આ તો આટલા ખાતર મળ્યું મને તો.
આટલા વખત જ મળ્યું?
તાણ ખબર તને કોઈ kyc કરાવવા જવાનું છે?
શેવું આ એવું બધા શું ડફા કે આવું kyc કરીએ?
અરે હા, સાચી વાત છે.
kyc કરાવી પડશે પાછી.
તાન તારે આવવું પડશે એમાં તો.
મારું કોમ છે?
અલ્યા તું આવ તાણે મેળ પડશે કે તાણ હું એકલો કરે ના પણ તારું.
હા, મારે kyc કરાવવી પડશે.
હા, તું વાતો કરે કે તૈયાર થા.
હા હા, હું તૈયાર.
ઈ કર પેલા આ જતે કરાવી દે હેડ.
હા લ્યો, મિલ દઉં, પછી આઈને શાક કરશું. તાણ
પૂછ્યું જવું પડશે,
તારું પૂછો ને પૂછો જઈએ તો
પણ ઈ કન વાર લાગા હતો લાઈન હોય.
કેવું વાંધો છે?
હા
લેવડો જતાઈ હળો.
હા, વારો તો આઢું નહીં પડ્યું.
ટાઢું નહીં પડ્યું. શોધી પડો હવા નાસ્તો નતો કઈ ના.
તમે ભરી તમે તમારું તમે ભરી કાઢ્યું લાગે છે. આ ડોહાન તો ઉપાધ્યો છે આ બધી.
તે મને તો ભૂખ લાગી હતી, ખાઈ લઉં.
હા, વાળાનું કોઈ ખાધું નહીં લગી રહે.
તે તો આઈને ખાજો.
આઈને ખાજો તે
તો જલ્દી લાઈનમાં મેળ આવે હળો.
તી એકલા ખાધું એટલે આવી ગયું.
તાણ હું તો ખાઈ લઉં ગો.
મને તો ભૂખ લાગી કે મને તો નાહી આવ્યો.
કોઈ નહીં નહીં આપવાનું.
હા, લેડ ઉતાવળી.
હાલો.
બરોબર ના બસ.
લો ભાઈ, વાય કને હાથ દે અંગૂઠો. બસ થઈ ગયું. હમ ચલો.
બોલો સાહેબ, હું લાવવા હાલવાન છે?
લાવો હડો.
લાવવાનો આધાર કાર્ડ.
માર પાસે આધાર કાર્ડ નહીં.
આધાર કાર્ડ વગર નહીં થાય.
શેમ નહીં થતી?
આધાર કાર્ડ વગર થતું હશે kyc?
અરે આ મજૂરિયા મોણા છો બધું લઈને આવ્યું તમે.
આધાર કાર્ડ નંબર તો મારે મારવો પડે કે પણ તમને એટલી તો ખબર પડે કે એટલી તો ખબર પડે કે આધાર કાર્ડ મેન છે.
આ આ બધું શું કર્યું છે? આમ થોડું ઘણું પીલીએ કરો આમ. હા, તાણો લઈને આવીએ અમે.
ડોશી લે હેડ જલ્દી,
હા
તો ક્યાં આવું છે શીખવા આવા ના આવા.
કેટલા વાગ્યા જોકું ને.
બે વાગવા આયા ને.
આ બાજુ આવો તાન.
આય.
અમાર કરી આલો કેવાસી.
લાવો આધાર કાર્ડ કાર્ડ લાવો.
શું જોશે? બે જણાનું કે
કાર્ડ નંબર તો મારો પછી.
આ બાજુ તું, આ બાજુ, આ બાજુ. પેલી કોના ઊભી રહેતી? એ બાજુ ઊભી રહે.
ગાભાજી નોમ.
હા, ગાભાજી નો એક મોસન સીબેન.
હમ પેલા પેલો કઈ કાઢી સંશીબેન.
આ બાજુ આય કે તું ઈ ઊભી રહી ગોડન પઠેમ તે સારું રોલ આ જેવું છે.
જોડો સંશીમાં હાથ દો અંગૂઠો.
હા, અંગૂઠો મેળવાનો
પેલમાં જો કે સંશીમાં ખબર પડે છે હોય મને કોઈ દેખાય.
આ બાજુ આય કે
નહીં દેખાતો બોલ. લ્યો,
ઓકે થઈ ગયું.
થઈ ગયું ઓકે.
હમ
તારા થઈ ગયું લે.
ગાભાજી
તે મારતા અંગૂઠો કમ્પ્લીટ થઈ ગયું.
મારે અંગૂઠો તો સારો જ છે, તારાથી સારું છે. મારે હું તને પ્રોબ્લેમ અંગૂઠા?
તમારે થાય જ નહીં,
તારું શરીર ને મારું શરીર કે શું ફરક હતા?
તમારે રેખા કહાઈ દઈએ. હા,
હા ને રે ખાવ વળી
લ્યો ગાભાજી
તારું
મેલું લ્યો તાણે.
મેં કહો તમારો નંબર લિંક નહીં લાગતો ગાભાજી, બતાવતું નહીં.
હું કહો છો?
તમારે નંબર જ મળે લિંક નહીં. એટલે તમારે મામલતદારમાં હાલ જવું પડશે.
અરે પણ એ પાછવાડી મામલતદારમાં જવું પડશે એમ કઈ નાખો કે યાર.
મામલતદારમાં જવું જ પડશે તમારે. હા એવું નહીં, પણ નંબર તો મારે લિંક હોય કે નંબર જ નહીં આલ્યો ને તમે આધાર કાર્ડમાં લિંક કરાયો નહીં.
પણ મારું કેવું છે પણ તારે થઈ ગયું.
તમારે લિંક થઈ ગયું.
તમારે નંબર હતો લિંક.
આ મારા અડિયો કાઢવાનું કરીએ ને તરીએ તાણ.
અળિયો લડિયો જ રહી.
તમારે હવે તો મામલતદાર આવી જાઓ, અંગૂઠો દો
આય
એટલે હું આઘો રહું થોડો.
લે,
અને પેલો લાવજો, ફોન લાવજો, ઓટીપી આવશે.
ફોન લેવો છે વળી. એ લ્યો તાણ
હા,
ત્રેપન જીરો છ.
ફોન નહીં, ફોન બધાના ત્યાં પડે.
ઓકે થઈ ગયું.
થઈ ગયું.
હમ
આવી ગયું. લાવો તાણ
મારે શૂટિંગ ચાલુ, મારો ફોન તો આગળ
બે જાય એક બાજુ તું આ બાજુ.
બારો હજી હજી છે જરૂર જરૂર પડશે તમારામાં.
હા એવું છે, બરોબર.
ગાભાજીનો.
ગાભાજી નોમ
હમ
બે જ સેકન્ડ બાકી.
તાર જવો જા ઘેર,
લો અંગૂઠો દે.
હળો હું ઘેર દઉં તાર.
જા તું તાર.
ઓટીપી આવે નહીં આવતો તમારે,
શેમ નહીં આવતો તે?
નંબર લિંક નહીં લાગતો.
હય
આધાર કાર્ડમાં નંબર લિંક નહીં તમારે, એટલે તમારે છે kyc થાય નહીં તો તમારે મામલતદારમાં જવું પડશે.
એટલે પાછું વળી ઈકન ધક્કો ખાવો પડશે મારે.
મામલતદારમાં જ્યાં વગર છૂટકો જ નહીં, તમારે મામલતદારમાં જવું પડશે.
કંટાળ્યો યાર અમને એમ તો.
તો તમારે છે ને સવારે છ વાગે તો પહોંચી જવાનું તો થઈ જશે.
હા
પણ હું કહું છું
મામલતદારમાં જવું જ પડશે.
હેલો,
આ મોન હવે તો યાર જબ્બર કંટાળ્યો છું હું યાર.
કંટાળે હોય પણ આ તો ભાઈ છે ને સરકાર છે, ગમે તે નિયમ લાવે તો આપણે એનું છે પાલન કરવું પડે.
હા આલુ આલુ ચાલુ જ છે ને, એક મિનિટ ઉભા રહો.
કઈ નાખો કે તમે બોકવા ખાડા કૂટ્યા આગળ હું ના થાય.
ના થાય યાર, હોય મામલતદારમાં જ થાય, હોય ના થાય.
એક તો બસો ત્રણસો રૂપિયાનો દાડો પાડીને આવ્યો છું બોલો.
મામલતદારમાં જવું પડશે. ખોટો તમે તો મારો તો ટાઈમ ના બગાડો, બીજો બે ગ્રાહક મારે હચવો હોય, ખોટો ટાઈમ ના બગાડો, મામલતદારમાં જવું પડે તમારે.
કંટાળે અમને એમ તો. લાવ તાર મારું આધાર કાર્ડ.
લો
ધ્વજન ધ્વજા જ રહ્યા મારા તો.
અને હા કરાવી દેજો, નકર સર કશું તો મળશે નહીં તમને.
ડોશીના પૈસા લેવાના જ કોઈ?
દોશીના પૈસા પચાસ રૂપિયા લેવાના છે.
લ્યો કાપી લેજો ફટફટ. લાવ ધ્વજન ધ્વજા જ રહ્યા કા તો. એક તો બસો ત્રણસો નું નુકસાન પાડી,
નુકસાન તો પડે યાર, કરાવવું હોય તો પડે.
પણ કેટલી અડીઓ કાઢી મેં તો આમો. બ્યો આ મોબલાદારમાં તો કેટલી ગરદી છે. એમ કરવા દે, ઘેર જ જતો રહા દે, કંટાળો ઈકડે ઓયામાં તો કેવાસી ના થયું. હાય કંટાળ્યા તો કેવાસી કેવાસી કરી તો જોર કંટાળ્યા. સોજી લે ડોશે હય
હા
હું હે હેડ કોમ હેડ તે એમ જો ફરવા જોઈશ.
હું સાક્યો ખેતરમાં ગઈ હતી.
હારું ગોડું આવા જાય
હું સાક્યો
આ બા થાય કે પહાણ ઊભું એ બાજુ બોલવાનું હોય.
હું સાક્યો
માર તો હું તો મોમલાદારમાં જઈ જઈને કંટાળે બોલે.
મામલા કંટાળી ગયા.
તારે લોડ ગરદી હોય છે કન તો.
ઘડીથી ટ્રાફિક તો હોય જ કરતી.
એમ એમ કરવું તો ના ચાલે.
હા
પેલા બાબુભા રહ્યા ને એ પોકેલી મુઠ્ઠી છે, ઈવન પાન જવું બરોબર.
ઓહો તે પાણી જતા આવો. બરાબર.
એ વાળી કલ્યાણ થઈ જાય તો મારું તા તો થઈ તો જાય કે.
હા થઈ જાય.
હાર બે તે જતો આવતા હો બબ્બાઈ પાન તો જવું કે.
જતા આવો જતા આવો.
હા એ વાળી કોઈ કરી આલું વાળી હો.
હા હા.
હા
હું ખાઈ ભાઈ બેઠો છું, હું બેસવા દે ના ઘણી વાર રહી તો ગમો બમો જઈ આવું, ઓટો મારતા હોય કેવું સારા જોતા આવું, ખાઈ બેસી જાઉં બસ શાંતિથી.
એ બજાર જો તો કંટાળો આવે છે, કીધું ઘેર ખાઈ બાઈને કે પાછો આવું. આપણે બીજું તો કોમ શું છે કયો. ઓહો ગાભાજી, આવો આવો, ઘણા દાડે ભૂલા પડે.
હા બાભાઈ, આ કંટાળીને આપવું પડે તારું ઘરે કયો.
શેમ કંટાળો આવા બધા?
કંટાળી યાર, કહું છું બધું હું તમને, તમારે લેર છે.
શેમ લે તો કોઈ નહીં ભાઈ, મજૂરી કર્યા કઈ ચો લે છે કયો.
આ કેવા નું યાર, બીજું તો શું હોય
કેવાયસી નું કેવું છે કેવાયસી?
તાણ. અહીંયા પેલી જગ્યા જોઈ ના જ્યું, પેલા મામલતદારમાં જો તે તો બહુ ગરદી છે, શું કરવાનું કેજો.
એ મામલતદારમાં લેવા જતા તમે?
અરે બે દાડા ધક્કા ખાધા, કેવાસી કરાવવા
કેવાયસી હજી બાકી છે?
બાકી જ છે ને તાણ.
હા, આશીર્વાદ. આ બહુ ડખા થઈ જાય કેવાયસી માં, પબ્લિકો લાઈનો આમ કેટલી ઊભી છે તમને ખબર છે? હવારોની ઊભી રહે તો નંબર ગયા બીજા દાર આવે.
પેલું તો મારા ખરું ને પેલા ઘઉં પડી રહ્યા પાવાના, બધું કેટલું પાવાનું પડી લઈને જોતો બોલો.
વાત થાય અત્યારે તો શું હોય ખબર છે?
અને એક તો દાડા છેલ્લા પાડ્યા મેં.
એટલે એ શું કોઈ સમજે છે? આપણે તો મજૂરિયા માણસ અને હિંમત પાછું આવી જઈને લાઈનમાં ઉભા નંબર આવો કે ના આવે, એટલે આપણે તો મજૂરી ના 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 રહીએ કે ખાવા ના ના રહીએ, બોલો.
અરે તે દાડા તો ભૂસે ટાટ થઈ ગયું હતું યાર.
એવું છે તે ના આવે હું તો કોઈ મરણનો દાખલો જ કઢાઈ નાખવાનો, આપણી જફા જ જાય.
તાણ
હા, તાન હું તાર બધા ધક્કા ખાવાના
ના ના એવું ના કરો. તે કોઈ કરો કરી આલો,
તેથી કરાવી નહીં
નહીં કરાય
એવું છે.
કરી આલો.
પેલા એમાં નામ તો હ ને, નંબર તો લિંક, નંબર તો લિંક છે ને આધાર કાર્ડમાં.
આમો હું કહું છું એ તો તને તો જ્યાં છે તાર લિંક તો કોઈ નહીં મારે તો
એટલે તાણ શું કરો છો ભલા આદમી તમે?
આ એ બધા થતું નહીં તાણે તાણે
એવું છે? નહીં તો કશું વાંધો નહીં, હરો હું કરી આલું તો.
તમે આવો બધું તમે યાર બોલબાલા છે, તમે તો એટલું તો કરી આલો.
ના, કશું વાંધો નહીં. હલો, હા હા ભાઈ, આ ભાઈને કહેવાય છે ને બધું બાકી છે, તું કરે છે, કામ કરજે બહાર ને હવે પટાઈ દેવડાવી જઈ ને. એટલે બીજું કશું નહીં યાર, એને પેલું શેતીનું બેતીનું બગડે છે ને, કેટલો બાપરો ધક્કા ખાય છે, બારો ભરી ભરી નીકળ્યો આવે છે, એને કેટલી ધજ્જા કરે છે એમ કેવું છે. એ ખાલી કહેવાય છે નંબર લિંક નહીં એ. હા હેડ, હમણાં મોકલું જરો.
હું કીધું બાપભાઈ
કશું હતું ને એમાં કલાક છે તો અમે ચાર વાગે સારું થાય ને એટલે તમે તાર કમ્પ્લીટ
થઈ જાય ખરું?
હા ભાઈ, શું કરે કે?
થઈ જાઓ. આ પેલા અમારે બાજુમાં શ્રી હોવાનું પેલા ગાભાનું પેલું KYC નંબર લિંક નહીં એ બધું કરવાનું છે, તું નરો હોય કઈ નાખજે. અરે એવું નહીં યાર, એને ચાર દાડાથી બાપો ધક્કા ખાય છે, પછી એને પેલા ઘઉંનું બહુ પેલો કોમું બોમું જાય છે, વગન ફોગની રજાઓ પારી પારી એમ કેવું છે. તું એટલા આગો પાછો હોય તો એટલું કરી આલ, એનો પતી જાય યાર. જે છે એટલે ધક્કા ખોય અત્યારે ભાડો ભરી ભરીને આવું છે, બીજું કશું નહીં.
આપણે એમ નહીં કેવું, મારી વાત વાપર, એ તો વાંધો નહીં, તારે જે થતું હોય એ હાલ દે. હું એટલે યુવાનો ટાઈમ બગાડી બગાડીને આવે, લાઈનો બાઈનો કેટલી જતા તું જોતો ખરા, ચોથી મેર આવે યુવાન. અને યુવાન પાછું શું પણ એટલે કોઈ યુવાને ખબર નહીં પડતી, એટલે ધક્કા ખાઈને પાછા આવે છે. હા હા, એ કરવા તો કામ કરું, બધું તને અત્યારે જે ડોક્યુમેન્ટ બધું વોટ્સઅપ કરું છું, તું તારે કઈ નાખજે બોલ્યા વગર, બરાબર? એ એ એ હા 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 હરો હા
બોલો બાપભાઈ, થઈ ગયું?
થઈ જાય ભાઈ તારે.
આ તમે જીવો છો ને તે હારું છે ગામમાં,
એટલે એવું કશું ના હોય તો ટાઈમ
પણ બીજા તો કોઈ વાત જ નહીં વાપરતા.
ટાઈમ આપણે અપડેટ રહેવું પડે, બીજું કંઈ નહીં.
ના ના, તમારે પેલું એ કહેવાય હો, તમારી યાદ છે ને એટલું સારું છે ગામમાં.
એટલે એવું કશું ના હોય. એટલે હવે છે બાદ જાવ છો?
અમુક જવું ઘેર તાને હું કરું, પોણી બોણી વાળું પડશે કે?
હા હા રાતે અમે પાવા બાવા કરો ને, અમે ધક્કા બક્કા ખાવા નહીં, બધું પતી ગયું, બરાબર?
હા બેહો હા હા,
આમ આમ ખેતીમાં ધ્યાન રાખે ને કે એવા ધક્કા ખાઈ ગયા તો કશું નહીં, ઉપરથી ભિખારી તો હો
પણ તમે હતા જ આવી શીખોમણ મને આલી.
તાણ કશું હતું એ તો બધું થઈ ગયું તારે, બરાબર?
હા હા, આવજો તાર હો.
હાર હારો જો તાર હાથે.
એ હારું હારું.